નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે, ત્યારે અરવલ્લીના મોડાસામાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પહોંચતા અરવલ્લી જિલ્લા સહિત મોડાસા શહેર ગરમીમાં શેકાયું છે. અતિશય ગરમીને લઈને લોકોના જનજીવન પર માઠી અસર પહોંચી છે, તેમજ ગરમીથી રેબઝેબ થતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લા તેમજ મોડાસામાં ગરમી જોર પકડતા જિલ્લો ગરમીના પ્રકોપમાં શેકાયો છે. કાળઝાળ ગરમીમાં તડકાને કારણે બપોરે લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળતા મોડાસા શહેરના રસ્તાઓ સુમસામ થયા છે. મુખ્ય માર્ગો ઉપર હીટવેવના કારણે કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે. બીજી તરફ ભેજનું પ્રમાણ ઘટતા ગરમ પવનથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને કાળઝાળ ગરમીથી બચવા લોકોએ બપોરના સમયે ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ કર્યું છે. મે મહિનામાં છેલ્લા એક અઠવાડિયાથી અરવલ્લી જિલ્લામાં રેકોર્ડ તોડતી ગરમી પડવાથી બજારો તેમજ ગામડાઓમાં કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે. આકાશમાંથી સતત વરસી રહેલી અગનવર્ષા વચ્ચે હવામાન વિભાગે આગાહીને પગલે તમામ શહેરોમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર રહેતા લોકો ગરમીથી ત્રસ્ત થયા હતા. આ વખતે અતિશય ગરમી પડવાને કારણે ઝાડા ઉલટીના કેસ, બીપી વધઘટના કેસમાં પણ વધારો નોંધાયો છે. અરવલ્લી જિલ્લાના છ તાલુકાના લોકો ગરમીના હીટવેવથી હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે હવામાન વિભાગ તેમજ નિષ્ણાત ડોક્ટરોએ ગરમીથી બચવા લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની સલાહ આપી હતી. સાથે જ લોકોને પાણી વધુ પીવાની અને સુતરાઉ કપડાં પહેરવા જણાવેલ છે, જેથી ગરમીથી રાહત મેળવી શકાશે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ જયેશ પરમાનંદ દોશી છે. મોડાસા મહાજન મંડળનો પ્રમુખ છું. છેલ્લા ત્રણ ચાર દિવસથી સમગ્ર ગુજરાતમાં ભયંકર ગરમીનો હીટવેવ ચાલી રહ્યો છે. એમાંથી મોડાસા પણ બાકાત નથી. મોડાસામાં લગભગ બપોરે અગિયાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી કર્ફ્યુ જેવો માહોલ છે. બજારો સુમસામ છે. બહાર નીકળવું અત્યંત મુશ્કેલ છે. ચામડી દજાઈ જાય એવો તાપ લાગી રહ્યો છે. આનાથી બચવા વધુમાં વધુ પાણી પીવું, લીંબુ પાણીનો ઉપયોગ કરવો, બજારમાં બપોરે તાપમાં આવશ્યક કામ સિવાય બહાર નીકળવાનું હિતાવહ નથી.
સાહેબ, કેમ તાપમાન વધી રહ્યું છે દેશ વિદેશ, એનું કારણ શું છે?
ગ્લોબલ વોર્મિંગના કારણે, લોકોની ખોટી પદ્ધતિઓના કારણે, વૃક્ષોના નાશના કારણે આ તાપમાન દિવસે દિવસે વધતું જાય છે અને માનવ સમાજ માટે આ બહુ ગંભીર સમસ્યા બનતી જાય છે.
હું ડૉક્ટર હરીશ ડીસા છેલ્લા અડત્રીસ વર્ષથી મોડાસામાં પુનિત હોસ્પિટલ ધરાવું છું અને મેડિકલ પ્રેક્ટિસ કરી રહ્યો છું. અત્યારે હાલ જે કાળઝાળ ગરમી પડી રહી છે, રસ્તાઓ બિલકુલ સુમસામ ભાસે છે, જાણે કરફ્યુ પડ્યો હોય એવું લાગે છે. છેલ્લા કેટલાય દિવસોથી બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે આપણે તાપમાનનો અનુભવ કરી રહ્યા છીએ. આટલા તાપમાનથી હીટસ્ટ્રોક લાગુ થઈ શકે શરીરને અને એના કારણે આપણને શું શું નુકસાન થઈ શકે શરીરને. એક તો પ્રથમ તો આપણે કન્ફ્યુઝન સ્ટેજમાં આવી જઈએ, આપણું મેન્ટલ બિહેવિયર બગડી શકે છે એનાથી, એક્સેસિવ સ્વેટિંગ થાય, એના કારણે શરીરના ક્ષાર સોડિયમ પોટેશિયમ એમાં ઘટાડો થાય અને એના લીધે હાથ પગ તૂટવા, મસલ ક્રેમ્પ થવા, પગ દુખવા, પિંડીઓ દુખવી એવા લક્ષણો જોવા મળે છે. ત્રીજી વસ્તુઓમાં ખાસ ઝાડા ઉલટીના કેસ આવા હીટ સ્ટ્રોકના લીધે ઘણીવાર આવતા હોય છે. ટેમ્પરેચર, તાવના પણ લક્ષણો સાથે દર્દીઓ આવતા હોય છે હીટ સ્ટ્રોકની અંદર અને એક્સેસિવ સ્વેટિંગ થતું હોય છે, એવા પણ પરસેવેથી રેપઝેપ થઈ અને ચક્કરના પણ દર્દીઓ આવતા હોય છે. હવે આટલી બધી લૂના કારણે જે લક્ષણો થતા હોય છે એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? પ્રથમ તો આપણે બને ત્યાં સુધી ગરમીમાં બપોરના સમયે ઘરની બહાર ન નીકળવું જોઈએ. બને ત્યાં સુધી જે કંઈ કામ હોય એ સવારના ઠંડકમાં જ કરી દેવું જોઈએ અથવા સાંજના ઠંડા પહોરે બહાર નીકળવું જોઈએ. બીજી વસ્તુ, રેશમી અથવા ગરમ કપડાથી દૂર રહેવું જોઈએ અને સુતરાઉ કોટનના જ કપડાં પહેરવા જોઈએ. બની શકે તો પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. રોજનું લગભગ ચારથી પાંચ લીટર જેટલું પાણી પીવું જોઈએ અને બને તો ઇલેક્ટ્રોલ પાવડરનો પાણીની જગ્યાએ આપણે ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણા શરીરના ક્ષાર જે ઓછા થતા હોય છે જે આપણે અટકાવી શકીએ. આપણા શરીરને ઠંડક મળે એ રીતે આપણે બને એટલું બને તો ઠંડા પીણા પીવા જોઈએ.
બોલો.
હું સંજય મેઘા. આજે મોડાસાની અંદર તાબડતોડ તેતાલીસ ડિગ્રીથી ઉપર તાપમાન, જેમાં ગરમીમાં રહેવું બહુ અઘરો વિષય છે અને જનજીવન જે પબ્લિકનું સામાન્ય કહીએ એ વિખરાઈ ગયું છે. આજની ગરમીમાં રહેવું એ અઘરું વિષય છે અને રહેવી રહી શકાય એવું છે જ નહીં. બપોરે જનતા આમ કોઈ બહાર નીકળતી નથી અને ગરમીના માહોલમાં આજે ટ્રાફિક જેવું આમ સમસ્યા કોઈ દેખાતી નથી અને એક આમ જે કહેવાય કે કર્ફ્યુ જેવો માહોલ આજે મોડાસામાં દેખાઈ રહ્યો છે. આવી ડિગ્રીમાં ખરેખર કોઈએ બહાર નીકળવું ન જોઈએ અને આરામ કરવો જોઈએ એવો મારો સંદેશો છે. અને આજની આવી ગરમી આકારે આવા કોઈ વર્ષમાં દેખવા મળી નથી એવું આજે દેખાઈ રહેલું છે. આજે વધારે તો નહીં પણ છેતાલીસ ડિગ્રી ઉપર તાપમાન હશે એવું આજે દેખાઈ રહેલું છે.
હું ડૉક્ટર જમીલ ખાનજી, ફિઝિશિયન છું મોડાસાની અંદર. અત્યારે સરકારને મતલબ હવામાન તત્વની ગાઈડલાઈન પ્રમાણે ગરમીનો પારો ખૂબ જ ઊંચો જઈ રહેવાની સંભાવના છે આવનારા બે ત્રણ દિવસની અંદર. એટલે ખાસ કરીને જે દર્દીઓ છે એમાં મોટી ઉંમરના છે, જે જે ડાયાબિટીસના દર્દી છે, જેમને ત્વરિત ડિહાઇડ્રેશન થવાના ચાન્સીસ છે, હાર્ટની બીમારીને લગતા રોગોને લગતા દર્દીઓ છે, સાથે સાથે મોટી ઉંમરમાં જે શ્વાસના દર્દી છે એ બધાને ખાસ આપણે કહીશું કે જે વધારે પડતું તાપમાન હોય એટલે સીધા તડકાના કોન્ટેક્ટમાં ના આવે. ખાસ કરીને નાના બાળકો પણ અત્યારે એમનું ખાસ ધ્યાન રાખે, માતા પિતા ખાસ ધ્યાન રાખે કે નાના બાળકોને આવી ગરમીની અંદર, તડકાની અંદર ઘરની બહાર ના મોકલે. બીજું, ઝાડા ઉલટીના પણ અત્યારે કેસ એ પ્રમાણે જોવા મળેલા છે, ટાઇફોઇડના કેસ પણ અત્યારે જોવા મળેલા છે. એટલે અત્યારે બહારનું જે બિન આરોગ્યપ્રદ ખાવાનું ટાળવું જોઈએ અને સાથે સાથે પાણી ખૂબ જ પ્રમાણમાં લેવું જોઈએ એટલે ડિહાઇડ્રેશન ના થાય. બીપી ઓછું થવાવાળા પણ દર્દીઓ અત્યારે જોવા મળેલ છે કે ગરમીના કારણે બહુ જ વધુ પડતું પાણી શરીરમાંથી નીકળી જવાના કારણે પણ ડિહાઇડ્રેશન થવાના કારણે બીપી ડાઉન થવું, ચક્કર આવવા, માથાનો દુખાવો, અતિશય તીવ્ર માથાનો દુખાવો થવો અને એના લીધે બેચેનીનો અનુભવ થવો, ઘણી વખત શ્વાસની તકલીફ થવી, પેટમાં દુખાવો થવો, પેટમાં અસહ્ય પીડા થવી, એ પ્રમાણેની તકલીફો સાથે પણ દર્દીઓ આવી રહ્યા છે. એટલે પાણી પુષ્કળ પ્રમાણમાં પીવું જોઈએ. તાજા ફળો જે સાઇટ્રસ ફ્રૂટ છે, તરબૂચ છે, શક્કરટેટી છે, ઓરેન્જ છે, એવા બધા ફળો લેવા જોઈએ. તેલી પદાર્થો, ખાસ કરીને ફેટવાળા જે પદાર્થો છે, ભજીયા છે, તળેલું છે, પૂરી છે, એ બધું એવોઇડ કરવું જોઈએ. અને બપોરનો જે અતિશય તડકો હોય છે, આપણે કહીએ બારથી ચાર કે એકથી ચારની અંદર ઘરે જ રહેવું રહેવું જોઈએ, તો આપણે બીમારીઓથી બચી શકીશું અને બીપી ડાઉન થવાના ચાન્સીસ અને ડિહાઇડ્રેશનને બધું ઓછું રહે છે. એટલે ખાસ લોકોએ ધ્યાન રાખવું જોઈએ. આની અંદર છાશ પણ તમે, દહીં છાશ પણ તમે પુષ્કળ પ્રમાણમાં લઈ શકો છો. એટલે અને ખાસ કરીને જે મજૂર વર્ગના લોકો છે કે જો જેમને તડકામાં કામ કરવાનું રહે છે, તો એમણે પણ થોડું ખૂબ જ પાણી વધુ પડતું પ્રમાણમાં પીવું. સાથે સાથે જે આપણે લારીવાળા જે છે, જે ફ્રૂટ્સને બધું વેચે છે અથવા બીજું કોઈ જે પણ એ લોકોને ગરમીમાં કામ કરવાનું થાય છે, ગરમીમાં ઊભા રહેવાનું થાય છે, એ લોકો પણ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવે, તડકાથી બચે. બની શકે તો એમની જે છત્રી જેવું આવે છે મૂકવાનું, સ્ટેન્ડિંગ છત્રી, અમ્બ્રેલા જેવું, એ પણ રાખે તો એનાથી સીધા તડકાની અંદરથી એ લોકો બચી શકે છે. સાથે સાથે પાતળાવાળા આ તે હોય એ પણ ખાસ ધ્યાન રાખે. એટલે મોટી ઉંમરના અને નાના બાળકો અને જે બીમાર દર્દી છે, હૃદયના, ડાયાબિટીસના, બીપીના, એ ખાસ ઘરની બહાર ના નીકળવું જોઈએ. આટલું ધ્યાન ખાસ રાખવું જોઈએ.
નમસ્કાર, મારું નામ કાર્તિક શાહ, રહેવાસી મોડાસાનું. આજે સમગ્ર ગુજરાતની અંદર જે રીતે ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે તેની અસર મોડાસામાં પણ દેખાઈ રહી છે. મોડાસાની અંદર છેલ્લા બે દિવસથી ગરમીનો પારો ખૂબ ઊંચો ઉંચકાયો છે અને આજે તાપમાન ખૂબ વધારે છે. આજના તાપમાનની વાત કરીએ તો સવારે નવ વાગ્યાથી ત્યારે લઈ અને સાંજે પાંચ વાગ્યા સુધી મોડાસા શહેરની અંદર જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રોડ રસ્તા સૂના પડી ગયા છે. સામાન્ય પ્રજાજન કઈ રીતે પોતાનું કાર્ય કરે તેના માટે એક પ્રશ્નાર્થ ચિહ્ન થઈ ગયો છે. હાલ આટલી મોટી ગરમી પડી રહી છે તેના લીધે લૂ લાગવાના બનાવો પણ વધી રહ્યા છે. તો દરેક જનતાને નમ્ર વિનંતી છે કે આની અંદર